આજે જ્યારે નારી સશક્તિકરણ અને નારી બચાવો ના નારા લાગતા હોયછે, અમદાવાદમાં આવેલ વિસ્તારના એક મહિલા પર તેના સાસરિયા પક્ષે કરવામાં આવતો હતો છેલ્લા દસ વર્ષથી આ અત્યાચાર કરવામાં આવતો હતો. બે વર્ષ અગાઉ જ્યારે તેના પતિનું નિધન થયું ત્યારબાદ તે તેના માતાના ઘરે રહેતી હતી અને તે પોતાના સાસરિયા પક્ષમાં ગઈ તો તેને માર મારવામાં આવ્યો અને અત્યાચાર તેના પર આચરવામાં આવ્યું હતું. આ અત્યાચારમાં તેના સાસુ સસરા તથા દેવ દેરાણી સામે હતા. આખીરમાં તેને કઈ જ રસ્તો ના મળ્યો ત્યારે તેમણે આત્મહત્યા કરવાની પ્રયત્ન કર્યો હતો. સ્વદનસીબે અત્યારે તેમને કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આ મુદ્દે તેમણે મુખ્યમંત્રીથી લઈને વિસ્તારના પીઆઈ સુધી દરેકને અરજી આપી હતી, પરંતુ આ વિષય પર હાલ સુધીમાં કોઈ પણ જાતની એક્શન લેવામાં આવી નથી અને તેમની માંગ છે કે જલ્દીથી જલ્દી આ વિષય પર કાર્યવાહી કરવામાં આવે અને તેમને ન્યાય આપવામાં આવે. આ મહિલાને ચાર વર્ષનો બાળક છે, તેથી તેમને જલ્દીથી જલ્દી ન્યાય મળે તેવી તેમની માંગણી કરી હતી.
હિના ચિરાગભાઈ ઠાકોર.
જરા જોરથી બોલો.
હિના ચિરાગભાઈ ઠાકોર.
બેન, તમારી જોડે શું ઘટના બની અને કેવો ન્યાયની અપેક્ષા રાખો છો તમે?
હું મારા સાસરીમાં ગઈ હતી મારા બાબાને લઈને, તો મારા સાસરીવાળા એમ કીધું કે તું અહીંથી જતી રહે. અને એમના મોટા ભાઈ, એમના ભાભી બધાએ મને એમ કીધું કે તારે અહીંયા નથી રહેવાનું. કે મારા હસબન્ડના મર્યા પછી હું ગઈ હતી કે મને આમ વિશ્વાસ હતો કે એ લોકો મને રાખશે એમ, મારા સાસુ સસરા, ભાભી, ભાભીઓ બધા એમ. તો એ લોકો બધાએ મને ના પાડે. અમારા અત્યારે હાલમાં મારો નાનો છોકરો એમ કહે છે કે મારા પપ્પા ક્યારે આવશે, મારા પપ્પા ક્યારે આવશે એમ.
કેટલા દિવસથી તમે દાખલ છો હોસ્પિટલમાં?
ચાર દિવસથી.
અને દવા કે પીધી કે ઘરે પીધી કે ગાડીમાં પીધી, ક્યાં પીધી?
ના, મારા હસબન્ડના ઘરે.
દવા પીવાનું કારણ શું?
મને એ લોકોએ ઘરમાં ના પૈસા દીધી, મારા છોકરાનો ન્યાય ના આપ્યો. મારા હસબન્ડનો જે ન્યાય છે એ મારે જોઈએ.
છેલ્લા કેટલા સમયથી તમને આવી રીતના હેરાનગતિ કરવામાં આવે?
દસ વર્ષથી દસ વર્ષથી મારા હસબન્ડ જોડે હું રહેતી હતી ફાર્મ હાઉસ ઉપર. તો મારા હસબન્ડના મરી ગયા પછી હું મારા સાસરીમાં ગઈ હતી, તો એ લોકોએ મને ના રહેવા દીધી ત્યાં, કે તું અહીંથી જતી રહે. એ લોકોએ મને મારેલી બી ખરી. મારા જેઠી, મારા મોટા ભાભી, ભાઈ બધાએ મને મારેલી, સાસુ સસરા બધા.
તમે ફરિયાદ નોંધાવી?
હા.
બેન, તમે અલગ અલગ અરજીઓ કરી છે, મુખ્યમંત્રીને કરી, ગૃહમંત્રીને કરી, પોલીસ કમિશનર કરી, હજી સુધી ત્યાંથી કોઈ જવાબ મળ્યો છે તમને?
ના, નથી મળ્યો જવાબ.
આખું ડિટેલમાં કોણ ને?
નથી મળ્યો. મેં બધી જગ્યાએ અરજીઓ કરી પણ કોઈ જવાબ.
ક્યાં ક્યાં અરજીઓ કરી?
ક્યાં ક્યાં અરજીઓ કરી અને શું એનો પ્રતિસાદ મળ્યો તમને?
ઘાટલોડિયા, ઘાટલોડિયા મહિલા ક્રાઇમમાં બધી જગ્યાએ, પણ કોઈ જવાબ નથી આવ્યો મને.
પોલીસ તરફથી તમારે કોઈ દબાણ કરવામાં
હા, પોલીસ વાળા આવ્યા હતા નિવેદન લેવા માટે મારું, પણ મેં એમ કીધું કે હું ફાર્મ હાઉસ ઉપર રહેતી હતી, તો પોલીસ વાળા એમ કીધું મારા ઘરનું એડ્રેસ લખી દીધું.
અત્યારે તમે ક્યાં રહો છો?
અત્યારે હું મારા મમ્મીના ઘરે છું.
કયા વિસ્તારમાં?
ઘાટલોડિયા.
અત્યારે હાલમાં જે આ દવા પીવાનો તમારી સાથે જે ઘટના ઘટી, એની સિવાય તમે કીધું કે આગલા દસ વર્ષથી આ તમને તકલીફ આવે છે, બીજા કઈ કઈ રીતે તમને હેરાન કરવામાં આવે?
માનસિક ત્રાસ આલતા હતા મને, મારા હસબન્ડને માનસિક ત્રાસ આલતા હતા, એમને ઘરમાંથી કાઢી મૂક્યા હતા. આ તે બધી રીતના એ મરી ગયા હ કે એમને મારી નાખ્યા છે, શું છે શું નહીં મને નથી ખબર.
બેન, તમે અરજીમાં ઉલ્લેખ એક બેન તમે અરજીમાં ઉલ્લેખ કર્યો છે કે હું મારા પતિ જોડે જઉં છું, પણ ત્યાં ઘાટલોડિયા સુધી તમે જોડે ગયા, પછી
એ મરી
હા,
ત્યાંથી છૂટા પડ્યા. એ છૂટા પડવાનું રીઝન શું?
એમને મને એમ કીધું કે હું જઉં છું કેનાલમાં ફરવા માટે. મેં કીધું કેમ? કે ઘરેથી મને માનસિક ત્રાસ બધા બહુ ચાલે છે એમ. તો મેં એમ કીધું કે મને જોડે લેતા જાઓ. મને કે તું અહીંયા ઊભી રહે, હું તને લેવા આવું છું પાછું, એમ કરીને રહી ગયા, પછી આયા જ નથી.
પછી સામેથી તમે અરજીમાં ઉલ્લેખ કર્યો છે કે સામે વાળા વ્યક્તિ મને ફોન કરીને જાણ કરી, તમારે અગાઉથી જાણ હતી કે તમારા પતિ મળવા જાય છે એવું?
ના, સામેવાળાએ મને એમ કીધું મારા ઘરે આવીને કે અમારો છોકરો કેનાલમાં પડીને મરી ગયો. એના મોટા ભાઈએ મને ધમકી બી આપી હતી કે અમારો ભાઈ જીવતો હશે કે મરી ગયો હશે તો અમે તને મારી નાખીશું. તો એમને ક્યાંથી ખબર પડી કે અમારો ભાઈ કેનાલમાં પહેલાથી જ પડી ગયો છે એમ?
તમારા સાસરિયા પક્ષમાં કોના કોના તરફથી તમને હેરાન કરવામાં આવતા?
એની એમની પહેલી પત્ની હિના, એના મોટા ભાઈ, પછી એમની ભાભી, સાસુ, એમના પપ્પા, એમના બીજા એક ભાઈ છે એ અત્યારે હાલમાં એ મને ધમકી આલે. એમ એમના જમાઈ એડવોકેટ સાહિલ, મૌલિક બધા.
તમને શક છે કે તમારા હસબન્ડની હત્યા કરવામાં આવી છે?
હા, મને એવું શંકા થાય છે એમ.
તમે પોલીસને જાણ કરી?
મેં પોલીસને બધું કીધું હતું, મેં આ રીતના એ છે, તો પોલીસ વાળાનો કોઈ જવાબ નથી આવતો.
એટલે તમારે કેવી એવી શંકા છે કે તમારા પતિની હત્યા કરવામાં આવી
મૃત્યુ થયું
મને એવી શંકા છે કે એમના પૈસા આયા હતા, આ તે સત્યાવીસ તારીખે એમના પૈસા આયા, એમને ઘરે માગ્યા, માનસિક ત્રાસ બધી રીતના એમને આલતા હતા બધું, કે મારો મારી બીજી વાઈફ જોડે રહેવું છે, પણ ઘરવાળા નતા માનતા.
અને તમારા પતિ મરી ગયા એ દિવસે દસ્તાવેજ થઈ ગયા, એ શું છે?
એ એમનો જયારે જમીન વેચાઈ ને બિલાસિયાની, ત્યારે એમને સત્યાવીસ તારીખે પૈસા આયા અને ત્રીસ તારીખે એમણે આવું કર્યું.
કેટલી રકમ હતી?
એકસો પાંચ કરોડ.
એમાંથી તમારે કોઈ પૈસા આપવામાં આવ્યા છે?
ના, કોઈ જ નહીં.
તમારી હાજરીમાં કોઈ સહી કરવામાં આવી?
ના. હો,
તમારા પતિ જોડે કોઈ વાત બાત થઈ હોય અગાઉ?
ના.
તમારા પતિ જોડે કોઈ વાત નહીં થઈ કે મારે આટલા પૈસા આવવાના હશે કે નહીં?
મને ખાલી સત્યાવીસ તારીખે કીધું, તે દિવસે રાત્રે મારા જોડે હતા, મને કે અમારા આટલા પૈસા આયા છે એમ, અને પછી ત્રીસ તારીખે એમને આવું કર્યું.
સરકાર પાસે અને પોલીસ પોલીસ પાસે તમારી શું અપેક્ષા, શું માંગ છે?
એમ કે મારા છોકરાને ન્યાય મળે, મને ન્યાય મળે, જે મારા હસબન્ડનું છે એ હિસ્સો મારા છોકરાને મળે.
તમારા જે પતિ છે એના તરફથી કેટલા બાળકો છે?